એકવાર એક વ્યક્તિએ ગુરુજીને સવાલ પૂછ્યો કે ગુરુજી, આપણે ચાર યુગ છે એમાં ફરક શું છે? તો ગુરુજીએ સરસ મજાનો જવાબ આપ્યો કે પહેલો યુગ છે સતયુગ, જ્યાં દેવતા અને દાનવ અલગ અલગ લોકમાં રહેતા હતા. બીજો છે ત્રેતા યુગ, જ્યાં દેવતા અને દાનવ એક જ લોકમાં રહેવા લાગ્યા, જેમ કે રામ અને રાવણ. ત્રીજું છે દ્વાપર યુગ, જ્યાં દેવતા અને દાનવ એક જ પરિવારમાં રહેવા લાગ્યા, જેમ કે પાંડવો અને કૌરવો. ચોથું છે આ કળિયુગ, જ્યાં દેવતા અને દાનવ એક જ શરીરમાં રહે છે. પણ આપણે કોને આપણા ઉપર હાવી થવા દેવો છે એ આપણે જોવાનું છે. આપણે દેવતાને જેવું કામ કરીએ તો આપણા શરીરમાં હંમેશા દેવતા વસશે, આપણી જોડે દાનવ જેવી અસર જરાય નહીં થાય. પણ આપણે દાનવ જેવું કર્મ કરશું ને તો આપણા શરીરમાં દાનવ જેવું પછી આપણે ભોગવવું પડશે. એટલે બંને બાજુની તૈયારી રાખવી અને આપણે કયા માર્ગે ચાલવું એ આપણે જોવાનું છે. જય માતાજી, જય ભારત.